તો મિત્રો, હવે મગફળીમાં પાણી વાળવા નીકળી ગયા છીએ, જોઈ લો. અને આ છે અમારી મગફળી. 2 દિવસથી પાણી આડે પાણી ખોંતું જ નહીં, જોઈ લો. તમે વાવી હોય તો મગફળી કોમેન્ટ કરજો. જય માતાજી મિત્રો. પાણી વાળતા હતા એટલી ઘડા તો કોઈ ટાઈમ મળ્યો નહોતો વિડીયો બનાવવાનો. અને હવે નરવા થયા છે તે કેલન બાજુ જઈ રહ્યા છે. ગોગો લપાટ થઈ ગયો છે ને તેને રિપેર કરવા. તો બ્લોગમાં જોડાઈ રહેજો. પાણીમાં તો કોઈ મજા આવી નહીં, બ્લોગ બનાવ્યો નતો કશું નહીં, નરવા જ નતા પડવા દેતા ને પાણી મગફળીનું હતું તો પણ મગફળી પાઈ રહ્યા. હવે બહુ વાખો પાડ્યો પાણી તો પાતો પાતો.
બહુ વખો પાડો હો ફૂટવાળા.
સારું,
આ જો કે બીજે બાપા અમારો
શાંતુલાલ આવી ગયા છે. હવે ફૂટબોલ હમો કરવા જવાનો છે.
આ હેડ્યા હવે ડબ્બા ડબલી લઈને બધું
તું શું કપામાં વાળતો હતો?
કપાસમાં વાળતો હતો પણ ફૂટવાળો સોટી ગયો.
લપાટ થઈ ગયો કે.
હવે હેડ્યા હવે ઈકન બસવા તેલ પાડવા.
તો મિત્રો જોડાઈ રહેજો વ્લોગમાં. અને અમે ફૂટબોલ હમું કરીને વળી મોટર તો ચાલુ કરવાની જ છે પાછી. તાપ હોય તડકો હોય સોયડો હોય, અમારે ધંધો
પરસેવો તો પાડવાનો જ છે વળી.
અમારે પરસેવો પાડવાનો તો ફરજિયાત થાય જ છે કો. તો તમે બ્લોગમાં જોડાઈ રહ્યા છો. શાંતુબા તો શાંતુબા હવે પોનું બોનું લાયક નહીં આમ
આ કોણું હોણું લાયા, વાંસી લાયા, ડોલ લાયા, કાકડી બનાવવાનું લાયા છે. ડાયરેક્ટ કાપવાની છે હવે પાઇપ.
પાઇપ કાપીને બીજાનો વાંધો કરવાનો છે ને.
ફેર વાંધો કરીને મોટર ચાલુ કરવાની છે.
તો મિત્રો જોડાઈ રહેજો. તો ગોગો લપાટ થઈ ગયો છે અને રિપેરિંગ કરવાનો છે, તો બ્લોગમાં પૂરેપૂરા જોડાઈ રહેજો.
એક તો બનાવીને આયા,
આપણા પણ બનાવી દે. હા જો મિત્રો, ગોગો લપાટ થઈ ગયો છે, પણ ચેવો સોટ્યો છે જો કે.
બધું લઈને આવ્યો.
આ શાંતુબાએ સોટાડ્યો છે પાછો
મેં હવા ભરીને સોટાડ્યો.
પાણી ભરતા. તો આને રિપેર કરવાનો છે મિત્રો. બ્લોગમાં જોડાઈ રહેજો કે આ નર્મદા કેલાન છે.
પેલો બાર તો કાઢો તો
પતોબા વાળી કે આ રીપોને નહીં જીધો કાપી નાખજો કે તારિયાના ટસકે એમ કહેતા હતા. આ રીપોનું કે નહીં
હેડ દેવી હેડ.
એટલે મિત્રો હવે કાકડી પલાળવા આવી ગયા છીએ. ગોગો ગરમ કરવા માટે જો આ કાકડી, તો આમાંથી લેવાનું છે ડીઝલ, પછી કરવાનો છે ગોગો ગરમ. તો વિડીયોમાં જોડાઈ રહેજો. ટકો જ મારવાનો.
ઘણા હે નહીં એકલા છે.
ત્રણ.
તો પણ આ તો થોડું પાણી રાખવા નહીં આવે તો પણ સારું.
હું શું કર તું રે આવે.
થોડુંક પાણવો પડશે શાંતિ. હે.
ત્રણ તણાય છે લે.
બસ એટલે રાખો, ટોટો રાખીને ભાઈ.
લે.
એટલે હું પાણી આવી ઠરી ગયું નહીં કરે. ગરમ કરો પાછું.
હું શું કર કે તોણો હવે.
આવ્યો તો ત્રણ
તોણો.
પકડજો.
ખપાય.